નમસ્કાર મિત્રો ગિરિશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય અંગ્રેજી એકમ નંબર અગિયાર વેલી ઓફ ફ્લાવર્સ આ એકમ અગિયારના આપણે અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન ટુ ઇમેજ ટી ઓઇ એમ એ જી આઈ એન ઈ ટુ ઇમેજિન એટલે કલ્પના કરવી સ્પેલિંગનું ચિત્ર પણ તમે જોઈ શકો ત્યારબાદનો સ્પેલિંગ રેન્જ આર એ એન જી ઈ રેન્જ એટલે પર્વતમાળા અથવા પહાડોની હાર ત્યારબાદનો સ્પેલિંગ એમરલ્ડ ઇ એમ ઇ આર એલ ડી એમરલ્ડ એટલે લીલું ત્યારબાદનો સ્પેલિંગ મેડો એમ ઇ એ ઓ ડબલ્યુ મેડો એટલે ઘાસવાળી જમીન અથવા બીડ ત્યારબાદનો સ્પેલિંગ પેચ પી એ ટી સી એચ પેચ એટલે જમીનનો ટુકડો અથવા ખંડ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ક્રિએટ ટી ઓ સી આર ઈ એ ટી ઈ ટુ ક્રિએટ એટલે નિર્માણ કરવું અથવા રચના કરવી ત્યારબાદનો સ્પેલિંગ પેનરામિક પી એ એન ઓ આર એ એમ આઈ સી પેનરામિક એટલે આસપાસના પ્રદેશનો અખંડ દેખાવ અથવા રમણીય ત્યારબાદનો સ્પેલિંગ વ્યૂ વી આઈ ઇ ડબલ્યુ વ્યૂ એટલે દ્રશ્ય ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગેસ ટી ઓ જી યુ ઇ ડબલ એસ ટુ ગેસ એટલે કલ્પના કરવી ત્યારબાદનો સ્પેલિંગ વાઇબ્રન્ટ વીઆઈ બી આર એન ટી વાઇબ્રન્ટ એટલે ગતિશીલ અથવા જીવંત ત્યારબાદનો સ્પેલિંગ સ્પ્લેન્ડિડ એસપીએલ ઇએન ડીઆઈડી સ્પ્લેન્ડિડ એટલે ભવ્ય ત્યારબાદનો સ્પેલિંગ હિડન એચઆઈ ડબલ ડી ઈ એન હિડન એટલે ઢંકાયેલું અથવા સંતાયેલું અથવા છુપાયેલું ત્યારબાદનો સ્પેલિંગ અલ્યુરિંગ એ ડબલ એલ યુ આરઆ એનજી અલ્યુરિંગ એટલે આકર્ષક અથવા મોહક ત્યારબાદનો સ્પેલિંગ વાસ્ટ વી એસ ટી વાસ્ટ એટલે વિશાળ ત્યારબાદનો સ્પેલિંગ બોટનિસ્ટ બીઓ ટી એન આઈ એસ ટી બોટનિસ્ટ એટલે વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાત ત્યારબાદનો સ્પેલિંગ લોકેટિડ એલ ઓ સી એ ટી ઈડી લોકેટિડ એટલે માં આવેલું ત્યારબાદનો સ્પેલિંગ ટ્રેક ટી આર એ સી કે ટ્રેક એટલે પસ પગદંડી અથવા માર્ગ ત્યારબાદનો સ્પેલિંગ રિમોટ આર ઇ એમ ઓટી ઈ રિમોટ એટલે રસ્તાથી દૂર અથવા એકાંતમાં આવેલું ત્યારબાદનો સ્પેલિંગ લોકેશન એલ ઓ સી એ ટીઆઈ એન લોકેશન એટલે જગ્યા ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિસ્કવર ટી ઓ ડીઆઈએસ સી ઓ વી ઈ આર ટુ ડિસ્કવર એટલે શોધી કાઢવું ત્યારબાદનો સ્પેલિંગ એક્સિડન્ટલી એ ડબલ સી આઈ એન ટી એ ડબલ એલ વાય એક્સિડન્ટલી એટલે આકસ્મિકપણે ત્યારબાદનો સ્પેલિંગ માઉન્ટનિયર એમઓ યુ એન ટી એ આઈ એન ડબલ ઈ આર માઉન્ટેનિયર એટલે પર્વતારોહક ત્યારબાદનો સ્પેલિંગ સક્સેસફુલ એસયુ ડબલ સી ઈ ડબલ એસ એફયુએલ સક્સેસફુલ એટલે સફળ ત્યારબાદનો સ્પેલિંગ એક્સપી ઇક્સીપીડિશન ઇ એક્સ પી ઈ ડીઆઈટીઆઈન ઇક્સીપીડીશન એટલે વિશિષ્ટ હેતુસર ખેડેલો પ્રવાસ ત્યારબાદનો સ્પેલિંગ વેલી વી એ ડબલ એલ ઇ વાય વેલી એટલે ખીણ ત્યારબાદનો સ્પેલિંગ ટુ સ્ટન ટી ઓ એસ ટુ સ્ટન એટલે છક કરવું અથવા સ્તબ્ધ કરવું ત્યારબાદનો સ્પેલિંગ રિનાઉન્ડ આર ઈ એન ડબલ્યુ એન ઈડી રિનાઉન્ડ એટલે પ્રખ્યાત ત્યારબાદનો સ્પેલિંગ ટ્રેકર T R A -E double K E R ट्रेकर એટલે પ્રવાસ કરનાર ત્યારબાદ નો સ્પેલિંગ S A E double S A Y S A એટલે નિબંધ ત્યારબાદ નો સ્પેલિંગ travelog T R A V E L O G U E travelog એટલે પ્રવાસનો સચિત્ર લેખ અથવા પ્રવાસ વર્ણન ત્યારબાદનો સ્પેલિંગ ઇન ચાટિંગ ઇ એન સી એચ એ એન ટી આઈ એનજી ઇન એટલે મોહક ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિક્લેર ટી ઓ ડી ઇ સી એલ એ આર ઈ ટુ ડિક્લેર એટલે જાહેર કરવું ત્યારબાદનો સ્પેલિંગ રેફરન્સ આર ઇ એફ ઇ આર ઈ એન સી ઈ રેફરન્સ એટલે ઉલ્લેખ ત્યારબાદનો સ્પેલિંગ બેટલ બી એ ડબલ ટી એલ ઇ બેટલ એટલે યુદ્ધ અથવા લડાઈ ત્યારબાદનો સ્પેલિંગ ટુ સ્ટ્રાઇક ટી ઓ એસ ટી આર આઈ કે ઈ ટુ સ્ટ્રાઇક એટલે થી આઘાત પહોંચાડવો અથવા મારવું ત્યારબાદનો સ્પેલિંગ અનકોન્શિયસ યુ એન સી ઓ એન એસ સી આઈ એસ અનકોન્શિયસ એટલે બેફાન ત્યારબાદનો સ્પેલિંગ હેવનલી ઇ એ વી એન એલ વાય હેવનલી એટલે સ્વર્ગનું અથવા દેવોનું ત્યારબાદનો સ્પેલિંગ હિલર એચ ઇ એલ ઇ આર હિલર એટલે વૈદ્ય અથવા રોગ મટાડનાર ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રિસ્ક્રાઈબ ટી ઓ પી આર ઈ એસ સી આર આઈ બી ઈ ટુ ટુ પ્રિસ્ક્રાઈબ એટલે ઉપાય સૂચવવો ત્યારબાદનો સ્પેલિંગ મિરેક્યુલસ એમ આઈ આર એ સી યુ એલ ઓ યુ એસ મિરેક્યુલસ એટલે આશ્ચર્યકારક અથવા અલૌકિક ત્યારબાદનો સ્પેલિંગ મેડિસિનલ એમ ઈ ડીઆઈસીઆઈ એન એલ મેડિસિનલ એટલે ઔષધિ ત્યારબાદનો સ્પેલિંગ મેડિટેશન એમ ઈ ડીઆઈ ટી એ ટીઆઈ એન મેડિટેશન એટલે ધ્યાન ત્યારબાદનો સ્પેલિંગ લેજન્ડ એલ ઇ જી ઈ એનડી લેજન્ડ એટલે દંતકથા ત્યારબાદનો સ્પેલિંગ ऑफिशियल डबल एफ आई सी आई ए एल ऑफिशियल एटले अधिकृत त्यारबादनो स्पेलिंग टू डेजिग्नेट टी ओ एस आई जी एन ए टी ई टू डेजिग्नेट एटलेमूक करी अथवा ओखावु अथवा मन्य करव त्यारबादनो स्पेलिंग सेंटर सीई एन T R E सेंटर એટલે કેન્દ્ર ત્યારબાદ નો સ્પેલિંગ ડાઈવર્સિટી D I V E R S I T Y ડાઈવર્સિટી એટલે વિવિધતા ત્યારબાદ નો સ્પેલિંગ સ્પીસીઝ S P E C I E S સ્પીસીઝ એટલે જાત અથવા પ્રકાર ત્યારબાદનો સ્પેલિંગ ગ્લોબલી જી એલ ઓ બી એ ડબલ એલ વાય ગ્લોબલી એટલે વૈશ્વિક સ્તરે ત્યારબાદનો સ્પેલિંગ થ્રેટન્ડ ટી એચ આર ઈ એ ટી ઇન ઇડી થ્રેટન્ડ એટલે ભયગ્રસ્ત ત્યારબાદનો સ્પેલિંગ રેયર આર એ આર ઈ રેયર એટલે અસાધારણ અથવા અસામાન્ય અથવા વિરલ ત્યારબાદનો સ્પેલિંગ ઇનડેન્જર્ડ એ એન જી ઈ આર ઈ ડી ઇનડેન્જર્ડ એટલે જોખમમાં અથવા ભયમાં ત્યારબાદનો સ્પેલિંગ કેટેગરી સી એ ટી ઈ ઓ આર વાય કેટેગરી એટલે વર્ગ અથવા પ્રકાર ત્યારબાદનો સ્પેલિંગ ટુ t o i આઈડી e એન ટી આઈ એફ વાય ટુ identify એટલે ઓળખવું ત્યારબાદનો સ્પેલિંગ લોકલ l o સી એ એલ લોકલ એટલે સ્થાનિક ત્યારબાદનો સ્પેલિંગ રિલિજસ આર ઇ એલ આઈ g i o યુ એસ રિલિજસ એટલે ધાર્મિક ત્યારબાદનો સ્પેલિંગ ઓફરિંગ ડબલ એફ ઇ આર આઈ એનજી ઓફરિંગ એટલે અર્પણ કરવાની વસ્તુ ત્યારબાદનો સ્પેલિંગ ડોમિનન્ટ ઓ એમ આઈ એન એ એન ટી ડોમિનન્ટ એટલે મુખ્યત્વે નજરે પડતું ત્યારબાદનો સ્પેલિંગ ફોના એફ એ યુ એન એ ફોના એટલે પ્રદેશની પ્રાણી સૃષ્ટિ ત્યારબાદનો સ્પેલિંગ મેમલ એમ એ ડબલ એમ એ એલ મેમલ એટલે સસ્તન પ્રાણી ત્યારબાદનો સ્પેલિંગ ટુ રેકોર્ડ ટી ઓ આર ઇ સી ઓ ડી ટુ રેકોર્ડ એટલે નોંધવું ત્યારબાદનો સ્પેલિંગ અટ્રેક્શન એ ડબલ ટી આર એ સી ટી આઈ ઓ એન અટ્રેક્શન એટલે આકર્ષણ ત્યારબાદનો સ્પેલિંગ સેવરલ એસ વી ઇ આર એલ સેવરલ એટલે અનેક અથવા કેટલાય ત્યારબાદનો સ્પેલિંગ રેપટાઇલ આર ઈ પી ટી આઈ એલ ઇ રેપ્ટાઇલ એટલે પેટે ચાલતું પ્રાણી ત્યારબાદનો સ્પેલિંગ સ્નો એસ એન ઓ ડબલ્યુ સ્નો એટલે બરફ ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સપ્લોર ટીઓ ઇ એક્સ પી એલ ઓ આર ઈ ટુ એક્સપ્લોર એટલે ચોમેર ફરીને નિરીક્ષણ કરવું ત્યારબાદનો સ્પેલિંગ સ્પ્લેન્ડર એસ પી એલ ઇ એન ડીઓયુઆર સ્પ્લેન્ડર એટલે વૈભવ ત્યારબાદનો સ્પેલિંગ મેગ્નિફિસન્ટ એમ એ જી એનઆઈ એફઆઈસી ઈ એન ટી મેગ્નિફિશન્ટ એટલે ભવ્ય અથવા પ્રભાવી ત્યારબાદનો સ્પેલિંગ સ્પ્રેડ એસપીઆરઈ એ ડી સ્પ્રેડ એટલે ફેલાયેલું ત્યારબાદનો સ્પેલિંગ ટુ બાય ટુ બાય બાયફર્કેટ ટી ઓ બી આઈ એફ યુ આર સી એ ટી ઈ ટુ બાય ફર્કેટ એટલે બે ફાટા પાડવા ત્યારબાદનો સ્પેલિંગ ડ્યુ ડ્રોપ્સ ડી ઈ ડબલ્યુ ડીઆરઓ પી એસ ડ્યુ ડ્રોપ્સ એટલે ઝાકળ બિંદુ ત્યારબાદનો સ્પેલિંગ રિથમિક આર એચ વાય ટી એચ એમ આઈ સી રિથમિક એટલે લયબદ્ધ ત્યારબાદનો સ્પેલિંગ ફ્લોરા એફ એલ ઓ આર એ ફ્લોરા એટલે પ્રદેશની વનસ્પતિઓ ત્યારબાદનો સ્પેલિંગ ડાયવર્સિટી આઈ વી આર એસઆઈટી વાય ડાયવર્સિટી એટલે વિવિધતા ત્યારબાદનો સ્પેલિંગ ગ્લોબલી ઓ બી એ ડબલ એલ વાય ગ્લોબલી એટલે વૈશ્વિક સ્તરે જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ જય જય ગરવી ગુજરાત